हंसना है कभी रोना है, पाना है कभी खोना है, किस्मत का तो यही फसाना है। અંજુબા, જય માતાજી. અંજુબા મજામાં છે, તમે કેમ છો અંજુબા? જય શ્રી કૃષ્ણ. અંજુ, મસ્ત નામ છે હો તમારું અંજુબા. મારી બેનપણી હતી એક હો, નાનપણમાં અંજુ નામ હતું. જય શ્રી કૃષ્ણ અંજુબા. Thank you. બે જણા આવ્યા ને બે ભાગશાળી આવ્યા, બે જણે લાઈક કરી દીધી. વાહ વાહ, thank you, thank you. ઓ માં, પેલી લાઈક બેટા. ઓમ નમો નારાયણ બેટા, ઓમ નમો નારાયણ માં. જય શ્રી કૃષ્ણ માં, પ્રણામ. ગઈકાલે ગુરુ પૂનમ હતી માં, પ્રણામ તમને. Thank you dear. ઓ, તમે પણ બહુ જ ક્યુટ છો. ઓ, thank you Anjuba, thank you. આપણે બે હામ હામ એકબીજાને thank you કહીએ, welcome કોઈ નહીં કે. અંજુબા, તમને ખબર છે અમારું મોહાળ ગોહિલ છે? અમારું મોસાળ ગોહિલ છે હો અંજુબા. હા બેટા, પ્રણામ બેટા. ઓ માં. ઓ thank you, thank you Anjuba, thank you. એમ, હા, એમ એમ. ગરમી થાય છે, ગાય ઉપર પંખો નથી ને અત્યારે. બપોરે પંખો મેકવી, અત્યારે નથી મેક્યો. હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ. અત્યારે નવરા થઈ ગયા દીદી? ઓ ના, નવરા નથી થઈ ગયા. જુઓ, અમારું કામ ચાલુ જ છે. ઇધર દેખો, ઇધર, પીછે તો દેખો, પીછે તો દેખો, કામ ચાલુ જ છે યાર.
જો, આ ખાણ ખાય છે ને, તમને ખબર છે અમારે અહીંયા ખાણના કોથળાના 2100 રૂપિયા છે, એટલે એ વેરે ને તો અમને મોંઘું બહુ પડે, એટલે અમે એને ડેલી ખવડાવી છે, એને ડેલી લાઈવ થાય છે, એ ક્યારેક નથી થતા. સેડ હાય કંજરિયા વિનોદભાઈ, જય શ્રી કૃષ્ણ વિનોદભાઈ, જય શ્રી કૃષ્ણ. કેવી નવાઈની વાત છે, આટલા બધા લોકો લાઈવમાં છે ને કોમેન્ટ ખાલી ત્રણ જ જણા આપે છે. રાધે રાધે વિનોદભાઈ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. કેવા વરસાદ પાણી તમારા ગામમાં દીદી? અમારે વરસાદ પાણી તો આમ જો ઉપરવાળાએ એટલી મેર કરી દીધી છે ને, પહેલા જ વરસાદમાં કુવા છલકાઈ ગયા. બહુ સારા વરસાદ પાણી છે અંજુબા. ગીતાબેન, હું તમારે રાજુ મળી ગયો. ઓ નીરવભાઈ જોશી, અમારું નામ પરમાર કૈલાસબેન છે અને અમારો રાજુ ભગવાનને વાલો થઈ ગયો. નીરવભાઈ. નરસિંહ સાહુ, સાહુ, બનાસકાંઠા જિલ્લો, નરસિંહભાઈ સરપંચના સીટ. જય સીતારામ નરસિંહભાઈ, સીતારામ, જય શ્રી કૃષ્ણ નરસિંહભાઈ. એ <laughs> ક્યાંથી છો? સુરેશભાઈ બગોતરા. સુરેશભાઈ સૌરાષ્ટ્ર જસદણ. જામનગર આવો તો કહેજો દીદી. ઓકે અંજુબા, ઓકે, ક્યારેક આવવાનું થશે તો ચોક્કસ યાદ કરશું. શું થયું તું રાજુને? ઘરેથી નીકળી ગયો? હા નીરવભાઈ, બન્યું એવું કે અમારે મોટા બાપુ ઓફ થઈ ગયા હતા તો અમે ત્યાં બેઠકમાં જતા હતા અને રાત્રે એકલો પડેલો ને તો ક્યારેય જાતો નહોતો, પણ ત્યાં એને મોત પોકારતું હશે, ધરતી પોકારતી હશે તો ત્યાં ગયો અને બસ દેહ છોડી દીધો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જનકબેન આવો આવો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સોમનાથ આવો. સોમનાથ કયો સોમનાથ? ઘેલા સોમનાથ કે? ઘેલા સોમનાથ તો અમે કાલે જ ગયા હતા. ક્યાંથી છો? કુનાલ મરાઠે. કુનાલ મરાઠે, અમે સૌરાષ્ટ્રથી છે. સોમનાથ આવો ફરવા એમ. કાલે ફરી આવ્યા ભાઈ, કાલે ગુરુ પૂનમ હતી ને. લાઈક કરી દીધી છે બેન. ઓકે જનકબેન, thank you.
કાલે પૂનમ હતી ને, તો એક થોડુંક પુણ્યનું કામ પણ કરી આવ્યા. એક ભાઈ ઘણા ટાઈમથી બીમાર છે, તો એમને અમે 10 નાળિયેર લઈ લીલા તરોપા લઈ ગયા ઘેલા સોમનાથથી અને એમના ઘરે ગયા હતા. બહુ પ્રેમાળ માણસો છે, એમની દીકરીઓ બહુ મસ્તીની છે, સ્વભાવના બધા સારા છે. અને એમના ધર્મપત્નીનું નામ કૈલાસબેન છે અને એ પણ બહુ મસ્ત છે. હર હર મહાદેવ. દશરથજી ઠાકોર, હર હર મહાદેવ. જય માતાજી કુનાલભાઈ. જય મુરલીધરબેન. પથુભાઈ, જય મુરલીધર. Good morning, good morning Kirtibhai, good morning. Jetpur Prajapati, જય રામાપીર. હરેશભાઈ, જય રામાપીર. અમૃતભાઈ ચૌધરી, અમૃતભાઈ જય શ્રી કૃષ્ણ. તમે ક્યાં રહો છો કુનાલભાઈ? અમે વાડીએ રહી છીએ, અમારે ખેતીવાડી છે અને અમે વાડીમાં રહી છીએ અને એવું બધું પશુપાલન કરવી જો અને ગાયોને હાચવવી અને ગાયો અમને હાચવે. कहाँ से हो? सौराष्ट्र से है हम दशरथ जी, सौराष्ट्र से है। નમસ્તે શાંતિલાલ મઘોડિયા. નમસ્તે શાંતિલાલ, જય શ્રી કૃષ્ણ. ભાણારામ પાનવર, હેલો ભાણારામ, આવો આવો. કમ સો અમૃતભાઈ મજામાં છે ભાઈ, મજામાં છે ઈ. રાજુભાઈ ખાચર, જય માતાજી. આવો આવો ખાચર સાહેબ, જય માતાજી. Thank you. Like તો આપો, નકરે નકરા આવો છો કોરે કરા ખાલી ખાલી, લાઈક તો આપો. કેમ છો? મજામાં? બસ એકદમ મજામાં, ભગવાનની દયા છે, મજામાં છે ભાઈ. વાહ, 9 લાઈક આપી, વાહ ભાઈ વાહ. જય માતાજી બેન, કેમ છો? તમારો વોટ્સએપ નંબર આપશો? દશરથસિંહ ચુડાસમા, આઈ એમ સોરી, માફ કરજો પ્લીઝ. મેં તમને લાઈક કરી દીધા હો. ઓકે ખાચર સાહેબ, thank you. હવે મેં પહેલાં મને કન્ફ્યુઝ થતી હતી હું કે આ શેનું ઓપ્શન આવતું હશે, પણ હવે ખબર પડી કે જે લાઈક કરે છે ને એની આગળ તાજ બતાવે છે. રાજુભાઈ ખાચર, તમારે તમારા નામની આગળ જે જો વાદળી કલરમાં, જાંબલી કલરમાં તાજ હેઝ વન લખેલું આવે છે. હું તો તમારા બધા વીડિયો જોઉં છું. હા ભાઈ, રણછોડ ગામી, હેલો રણછોડભાઈ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? બસ મજામાં હો ભાઈ, મજામાં. ભૂપતસિંહ બારૈયા, હેલો ભૂપતભાઈ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. શાંતાબેન સોલંકી, આવો આવો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો? ધ્રુવ તાવિયાદ, ધ્રુવભાઈ હેલો, જય માતાજી રણછોડભાઈ. વિજય યેરોલા, હેલો વિજયભાઈ, જય માતાજી. જતીન એ ટીપી અને ધોળી દેશી. રણછોડભાઈ સૌરાષ્ટ્ર જસદણના ગામડેથી છે ભાઈ. તમારે વરસાદ પાણી કેવાક છે એમ? ઓ, વરસાદ પાણી તો બહુ સારા છે ભાઈ રાજુભાઈ. King Jhala, what is this? How are you? Abhinash, Abhinash, Abhinash Das, hello, જય માતાજી. જતીન ફીગ મેર શું લખેલું છે? હેલો ભાઈ, જય માતાજી ભાઈ. સેડ હાય, જય શ્રી કૃષ્ણ અવિનાશભાઈ. હું તો અત્યારે જસદણમાં છું હો. ઓહો, સારું સારું. ગુડ મોર્નિંગ અવિનાશભાઈ, so sweet, thank you, thank you Avinashbhai. हमारे गुजराती में अविनाश बोलते हैं, अविनाश. Nature the art of good to use it. એ ન સમજાણું.
હાલે દઈ દે.
મથુરાનો રાજા. ઔ ઔ ઔ ઔ ઔ ઔ ઔ. હવે દેશી નું અહીંથી ન દેતા, ઈ ઓલી કોરસે બાર. અમે જગ્યા ચેન્જ કરી લીધી છે. કમલેશ ગોહિલ, જય શ્રી કૃષ્ણ કમલેશભાઈ, welcome, જય માતાજી. તારક વેગડા, તારકભાઈ જય માતાજી, ગુડ મોર્નિંગ કમલેશભાઈ. કૈલાસબેન, તમારું ગામ વડોદ છે? નરવાણસિંહ ગોહિલ, નરવાણસિંહ, હા, અમારું ગામ વડોદ છે ભાઈ. જય જગન્નાથ, જય જગન્નાથ ભાઈ. રાધા રાધા, राधा राधा, राधे राधे, ऐसे बोलते हैं भाई.
उड़ीसा पुरी से हूँ। ओके भैया, उड़ीसा से हो, ઓકે. ગુડ મોર્નિંગ, તમે કેમ છો? મારી તબિયત સારી છે. હા હા શાંતાબેન, કોંગ્રેચ્યુલેશન્સ હો. જો 85 જણા હાજર છો, તમને સૌ લોકોને એક ખુશીના સમાચાર જણાવી દઉં. શાંતાબેન સોલંકીની જે કોમેન્ટ રહી ને, એ શાંતાબેન એટલા હિંમતવાળા માણસ છે, એટલા સ્ટ્રોંગ માણસ છે ને કે એમણે ચોથા સ્ટેજનો કેન્સર મટાડીને બતાવી દીધું. ખૂબ ખૂબ અભિનંદન શાંતાબેન તમને. ગુડ મોર્નિંગ, તમે કેમ છો? कहाँ से हो आप? हम सौराष्ट्र से है भैया। જય જગન્નાથ. VM Rahul કાકા, જય માતાજી. આવો આવો રાહુલ કાકા, જય માતાજી. ભૂપતભાઈ રાજપૂત, જય શ્રી કૃષ્ણ ભૂપતભાઈ. સરસ, thank you. Vanabhai Chauhan, thank you ભાઈ. કામ ધંધે જાને નથી સારી લાગતી ડોશી, હાલી શું નીકળે છે? એ ભાઈ, તે અમે ડોશી જ સેવી, અમે કાંઈ 16 વર્ષના સુંદરી નથી. ઓકે, તું તારું કામ કર્યું. અમાર દીકરા, અમાર દીકરા, તું તારું કામ કર, ખોટો આમાં ટાઈમ પાસ કરીમાં જા. ગોબર ભાઈ શિયાળ, જય શ્રી કૃષ્ણ ગોબરભાઈ. હેલો દીદી, ગુડ મોર્નિંગ. સુરજભાઈ, સુરજભાઈ ગુડ મોર્નિંગ ભાઈ, જય શ્રી કૃષ્ણ. ક્યાંથી છો? શું નામ છે તમારું? રિવર મ્યુઝિક. અમારું નામ પરમાર કૈલાસબેન છે અને સૌરાષ્ટ્ર જસદણના છે ભાઈ અમે. Good morning Rajubhai. Said hi Khachar. Mansi ભાઈ, માનસીભાઈ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બેના, આવો આવો હરેશભાઈ, જય શ્રી કૃષ્ણ મારા વીરા. જય સ્વામિનારાયણ. વિઠ્ઠલભાઈ બાગલા, ભેસાણવાળા, જુનાગઢ. આવો આવો વિઠ્ઠલભાઈ, જય સ્વામિનારાયણ. જય દ્વારકાધીશ બધાયને. વિઠ્ઠલભાઈ હરખાણી તરફથી સૌ લોકોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. જય દીપોરામ, જય શ્રી કૃષ્ણ દીપોરામ. ભગવાન તને સદબુદ્ધિ આપે. શું કરો તમે અત્યારે? અમે જો અમારી ગાયોને, અમારી આજુબાજુમાં બે ગાયું છે. આ રહીને એ જર્સી ગાય છે અને આ રહીને એ દેશી ગાય છે. બે બાજુ બે ગાયું ખાણ ખાય છે અને વચ્ચે કૈલાસબેન લાયું થયા છે.
કેવા વાળું નથી. તમે કોઈ સુરજભાઈને, રમેશભાઈને એના કરતા રામના નામ લેને, મગજ કામ કરે છે કે નહીં? અરે પણ મારા દીકરા, મેં તને કીધું કે તું જા, મારા લાઈવમાં ખોટો ટાઈમ પાસ કરીમાં, તું જા કામ કર. મેં તો જો કામય મારું ચાલુ છે બેટા, મારા દીકરા, મારે કામય ચાલુ છે ને લાઈવ ચાલુ છે. તારી ઘણે સ્પેશિયલી ટાઈમ પાસ નથી કરતી, ઓકે? જા તું તારું કામ કરી મારા દીકરા, નહીતર તાર મમ્મી સાંજે તને બપોરા વાળું નહીં દે. જા કામ કર્યો, ખોટો આમાં ટાઈમ પાસ કરીમાં. નટુ પ્રજાપતિ, જય શ્રી કૃષ્ણ નટુભાઈ, જય શ્રી કૃષ્ણ. ભરત બીજેપી, આવો આવો. જય શ્રી કૃષ્ણ બીજેપી ભાઈ. ઝાઝા ટાઈમે તમે તો આવ્યા હે, ખાસા ટાઈમ પછી આવ્યા તમે. જય માતાજી. જંબુચા મયુરભાઈ, જય માતાજી. આવો ગઢડિયા મેલડીમાના દર્શન કરવા. હા ભાઈ, અમે મેલડીમાના દર્શન ઘણી વખત કરી લીધા છે. બેન, મારા જીજુ શું કરે છે? ઓ ભાઈ, તમારા જીજુ બે ગાયું બાકી રહી ગઈ હોય ને એને ખાણ આપે છે. બાકીની આઠ ગાયોને મેં આપી દીધું. ઇન્તાજ અસરાણી, અંસારી, ઇન્તાજ અંસારી, જય મહાદેવ બેન. ઘનશ્યામજી, ઘનશ્યામભાઈ, જય મહાદેવ. તમારી સ્માઇલ મસ્ત છે, ક્યુટ લિપ્સ. ઓકે ભાઈ, thank you. જય મા મોગલ, જય દ્વારકાધીશ નટુભાઈ, જય માતાજી બેન. શું કામ કરો છો? એ ગાયુંને ખવડાવું છું ખાણ ભાઈ. જો બે બાજુ ગાયું ખાણ ખાય છે, ગાયું ખાણ ખાય છે ને. અને ખાણના ભાવ ખબર છે? 2100 રૂપિયા છે એક ગુણીના, 2100 રૂપિયા. અને એઠું વેરે ને તો એટલે આમ મજા ન આવે. એટલે અહીં બેહીને ખવડાવું ને તો અમે બેહવાનું તો હોય જ તે, એટલે લાઈવ કરી નાખું છું. અને આમાં ઘણા નવરીના મને એમ કહે છે કામ કરી. દીકરી માટે સરસ વિડીયો બનાવ્યો. હા કાકા, અત્યારનો વિડીયો તમે જોઈ લીધો, thank you કાકા. અંસારી, ના ના, અમે મોબાઈલ નંબર નથી યાદ રાખતા ભાઈ. જય દ્વારકા રાજુભાઈ, 20મી લાઈક મારી. ઓકે મયુરભાઈ, thank you. आप कहाँ से हो? हुकम सिंह राजपूत, कितनी बार लाइव में आके एक ही प्रश्न करते हो? <laughs> हुकम सिंह, आप कितनी बार हमारी लाइव में आए हो, फिर भी आप भूल जाते हो। तो कोई बात नहीं, हम बता देते हैं, हम सौराष्ट्र के जसदण से है, राजकोट है, राजकोट जिला। જય શ્રી કૃષ્ણ બીજેપી. ગોપાલ ભરવાડ, જય શ્રી કૃષ્ણ ગોપાલભાઈ, મસ્ત લાગો છો. Thank you મારા ભાઈ, મારા વીરા, તમને ખમ્મા. જય માતાજી, જય મામાદેવ. અમારા ગામમાં મામાદેવ છે હો, જય મામાદેવ.
હું માનસિંહભાઈ મિક્સિંગ થવાના બધું ભેગું આવે ને સમજાણું નહીં માનસિંહભાઈ, સમજાય એવી કમેન્ટ કરો ને મારા વીરા. જય માં મોગલબેન. યુ એમ ડાંક ઢાંક ધણક, યુ એમ ધણક. જય મા મોગલ. લલિતભાઈ ગુડ મોર્નિંગ, લાઈક આપી છે, thank you. Gopalbhai Bharwad, જય શ્રી કૃષ્ણ. saurashtra Kathiawad vlog 875, શુભ પ્રભાતના જય શ્રી કૃષ્ણ બેન બાને. આવો આવો મારા ગોરધનભાઈ. સૌરાષ્ટ્ર જે કાઠિયાવાડ આવ્યું ને વાદળી કલરમાં, એ ચેનલને બધા સબસ્ક્રાઇબ કરજો. જોરદાર કૃષ્ણ ભગવાનના જ વીડિયો તમને જોવા મળશે. જેટલા લોકો મારા કાનુડાને માનતા હોવ ને એ બધાએ saurashtra Kathiawad vlog 875ને સબસ્ક્રાઇબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ ગોરધનભાઈ. ગોપાલ ભરવાડ હેલો ભાઈ. 21મી લાઈક મારી બેન બા. ઓકે મારા વીરા. કેમ છો માસી? અટાણે મજામાં હસી ને? અંકુરભાઈ, અમે બારે મહિના ને 24 કલાક મજામાં જ હોવી છે અંકુરભાઈ, અને તમે પણ મજામાં રહેજો. કામમાં છો કૈલાસબેન? ઓકે મારા વીરા, કાંઈ વાંધો નહીં, કામ કરો. आप राजस्थान आए हो कभी? अरे ना भैया, आना तो बहुत चाहते हैं, मगर अभी तक तो हमने उसकी दिशा भी नहीं देखी, किस दिशा में है राजस्थान। <laughs> જય સ્વામિનારાયણ. પરમાર પ્રવીણભાઈ, જય સ્વામિનારાયણ પરમાર વીરાને. બેન અમે ખાંડની ગુણ 1250 આપીએ છીએ, સિંગનો ખોળ. હા હા નરવાણભાઈ, અમે તો કપાસિયા ખોળ ખબર છે. કાંતિભાઈ વાઘેલા હેલો કાંતિભાઈ, જય શ્રી કૃષ્ણ. આવો વીરપુર જલારામ બાપાના દર્શન કરવા. રાજુભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. એક વખત તો વીરપુર આવવું જ છે હો, ક્યારેય નથી ગઈ. બહુ ઈચ્છા છે, બહુ તમન્ના છે વીરપુર જલારામ બાપાના જલિયાણ જોગીના દર્શન કરવાની. હજી ક્યારેય આવી નથી, પણ આવશું ક્યારેક. જય માતાજી. માંધાતા, જય માંધાતા, જય માતાજી બેન, જય માંધાતા. જયરાજભાઈ ડાભી, જય માતાજી ભાઈ, જય શ્રી કૃષ્ણ. બાજ્યા રે બાજ્યા રે વાસરું ખાણ હાટું બાજ્યા. એક ગાય ખાણ ખાઈને બીજીની લાંબી થઈ ગઈ છે, તો આપણે એને થોડા ટૂંકા બાંધી દઈશું. લે તાણે એમ હોય તાણે.
કેમ હોય એમ હોય. કોકનું ખાવાનું સારું છે કાંઈ? પોતાનું ખોટું સીધી ઓલા કણ ગઈ લે. પાછી. Oh my God. ગાંડો થાય છે શું ખાવ ખાવ? કિશોરભાઈ બોટાદ, કિશોરભાઈ બોટાદથી ફોન આવે છે, અમારા સબસ્ક્રાઈબર છે, પણ અત્યારે આપણે ફોન નથી પાડવો. પેલા કોમેન્ટો વાંચી લો, પછી ફોન કરશું. એમ કહું છું કે મિક્સિંગ ભેગું બધું ભેગું આવે ને એક ગાય સાચું સાટું લવાય. અરે હા ભાઈ, અમે તો પણ શું કરવી છે, કપાસિયા ખોળ લાવવી છે અને મકાઈનું ભડકું ને એવું બધું નાખીને ખવડાવી દઈશું. મિક્સિંગ નથી લાવતા. 8000 ને એવું બધું પેલા બહુ બધું ખવડાવી લીધું, પણ કપાસિયા ખોળ હારે કાંઈ નથી આવતું. બેન રાધે રાધે, દીપાબેન રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અંકિતભાઈ હેલો જી. ખાન સાહેબ હેલો. વાહ બેની સરસ. હું લેખક રામજી ગોહિલ કુડા. એ રામજીભાઈ તમને ખમા, તમે કેટલું મસ્ત લખતા હશો ને, મને વાંચવાનો બહુ શોખ છે હો રામજીભાઈ. બેન મજામાં? હા જનકબેન એકદમ મજામાં. કાંતિભાઈ વાઘેલા જય શ્રી કૃષ્ણ. जाफराबादी भैंस है क्या आपके पास? नहीं, हमारे पास सिर्फ और गाय, सिर्फ गाय है, भैंस नहीं रखते हम। हमारे इर्द गिर्द मिल जाती है मगर हम नहीं रखते। मानसिंह भाई जय श्री कृष्ण। જય ઠાકર, જય રાંદલમાં બેન, જય ઠાકર. જય માતાજી બેન, હું વડોદરાથી. ઓકે ગીતાબેન, કેમ છો બેન? બસ એકદમ મજામાં. સિંગર વિષ્ણુભાઈ આવો આવો, singer Vishnu Thakor, welcome, welcome to my channel. તમામ લાઈવ મિત્રોને મારા જાજા હેત ભાવ પ્રેમથી જય શ્રી કૃષ્ણ. 77 જણા લાઈવમાં છો. તમામ લાઈવ મિત્રોને saurashtra Kathiawad vlog તરફથી જય શ્રી કૃષ્ણ. જય માતાજી બેન. તમે મને ઓ હરીશ ચૌહાણ, ઓકે હો મારા ભાઈ.
પ્રદીપગીરી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં જયદીપભાઈ? બેન, આજે મારા દેરાણીના નાના બાબાનો જન્મદિવસ છે, તેનું નામ નાયક યશુ છે. તેનું હેપી બર્થડે બોલીને વિડીયો બનાવીને મૂકજો. ઓકે દીપાબેન. યશુભાઈ છે, યશુભાઈ, ઓકે. કેટલા વર્ષનો છે દીપાબેન? યશુભાઈ કેટલા વર્ષનો છે? એટલે મને થોડુંક વિડીયો સરખી રીતે મેકતા ફાવે. બેન, અમે તળાળા ગીરના છે, ઘણા ધાણક પરિવાર, ધાણક પરિવાર. ઓકે મારા વીરા. અમારા તમને જય મા મોગલ, જય મા મોગલ મારા ભાઈ. બેન, કયું ગામ? સૌરાષ્ટ્ર જસદણ કાગવડ ખોડલધામ, જય મા ખોડિયાર. ક્યાં ગામના છો? હેતલ music official, Saurashtra Jasdan. મારા મમ્મીનો ફોન આવ્યો, હવે મારે નીકળી જવું પડશે. ફોન ઉપર ફોન ચાલુ થઈ ગયા છે. ઓકે, જેની કોમેન્ટ રહી ગઈ બધાનો દિલથી માફી માંગુ છું. આઈ એમ સોરી. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો, બાય.